સુરતમાં રખડતા શ્વાનના વધી રહેલા આતંક વચ્ચે બેગમપુરા ચેવલી શેરીના રહીશોએ પોલીસ મથકે પહોંચી રખડતા શ્વાનના આતંકથી છુટકારો આપવા માંગણી કરી. surat બેગમપુરાની ચેવલી શેરીના રહીશોએ મહિધરપુરા પોલીસ મથકે પહોંચી શેરીમાં રખડતા શ્વાનના કારણે થતી હેરાનગતિ અંગે રજૂઆત કરી. surat મનપાની ટીમ કામગીરી ન કરતી હોવાથી લોકોમાં રોષ જોવા મળ્યો. સોસાયટીના એક વ્યક્તિ રખડતા શ્વાનને પાળે છે. આ શ્વાન સોસાયટીના લોકોને કરડે છે. બાળકો અને મહિલાઓ તથા સોસાયટીમાંથી પસાર થતા લોકો ઉપર શ્વાન હુમલા કરે છે, જેને લઈ મહિધરપુરા પોલીસ મથકમાં રહીશોએ રખડતા શ્વાન વિરુદ્ધ કાર્યવાહીની માંગણી કરી. એસએમસી સોસાયટીના રહીશોની વાત સાંભળે અને સમસ્યાનું નિરાકરણ લાવે તેવી માંગણી કરી હતી.
જયશ્રી.
ક્યાં રહેવાનું?
મારું રહેવાનું બેગમપુરા કાચી શેરીમાં, પણ હું નોકરી માટે ચેવલી શેરીમાં આવું છું. પણ હું સબ્જી લેવા માટે ગઈ હતી. સબ્જી લઈને પાછી રિટર્ન હું મારી કારખાને જતી હતી ત્યારે એક કૂતરો આવીને એકદમ કરડ્યું હોય, પણ એની જોડે બીજા 3-4 આવ્યા. હું જેવી દોડવા ગઈ તો પેલા ધોટિયાવાળાનું ઘર છે ત્યાં દાદા પરથી હું પડી બી ગઈ. ઉપરથી એ કાકાએ હટ હટ કર્યું એટલે બધા ખૈસા, નહીં તો મને ચારે ચાર થાળી ખાતે. હવે કરવાનું શું?
કમ્પ્લેન.
એસએમસીમાં કમ્પ્લેન કરી તો પકડવા માટે આવ્યા, પછી એ લોકો ઉપર પેલો ભાઈ ઉપર ગયા અને પછી નીચે ચાલ્યા અને ચાલ્યા ગયા. એનો મતલબ શું?
હવે આમ નાગરિકોનું આવું કઈ સોલ્યુશન નહીં આવશે?
કેટલા ટાઈમથી આ પરેશાની છે?
આ પરેશાની લગભગ 2 વર્ષ થઈ ગયા, તે પહેલાનું બધું ચાલે છે. હવે આજે મને કરડું, કાલે કોઈ નાના બચ્ચાને બી કરડે તો એ બિચારો ક્યાં જાય? હા, જવા આવવાનું દુશ્વાર. એનું થોડી એકલાનું થોડી એ છે રસ્તો. નોકરી કરવા આવીએ કે નહીં આવીએ, અમને એ ખવડાવવાનો જ.
દિવ્યેશ નવીનચંદ્ર રાણા, બેગમપુરા ચેવલી શેરી. અમારા પ્રોબ્લેમ એ છે કે સ્ટ્રીટ ડોગ છે ને અમારી શેરીમાં સખત વધી ગયા છે. એમાંથી બધા 2-3 કૂતરા એવા છે કે કરડે છે. હવે એસએમસીમાં કમ્પ્લેન નોંધાઈ, 3-4 વખત કમ્પ્લેન નોંધાવી, પણ કોઈ રિસ્પોન્સ આવતો નથી. આવે છે તો જે ભાઈ કૂતરા પાળે છે તેને જમવાનું આપે છે અને સતલમાં રાખે છે. એ ભાઈ કંઈ ઉપર બોલાવીને એમની સાથે વાતચીત કરીને એમને ભગાવી દે છે. આ સખત 3-4 મહિનાથી થયા કરે છે, પણ એનો કોઈ રિસ્પોન્સ આવતો નથી. અત્યારે અમારી શેરીમાં એટલું નુસન્સ વધી ગયું છે ને કે 3-4 દિવસમાં 3-4 જણને કરડે છે. હવે અમે શેરીમાં નીકળવું બહાર મુશ્કેલ થઈ રહ્યું છે, તો અમે શું કરીએ? એનો કોઈ નિરાકરણ લાવો તમે.
ભાઈ, અમારા કઈ દુશ્મન નથી, અમારે
અમે કોઈ જાનવરો માટે કોઈ દુશ્મની નથી, પણ કરડે તેનું નિરાકરણ લાવો, બસ, બીજું કઈ.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.